નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલા બહિયલ ગામમાં ગરબાનું આયોજન કરાયું હતું. આ દરમિયાન સામાન્ય બાબતે બે જૂથ વચ્ચેની માથાકૂટ હિંસામાં પરિણમી હતી, જેના બાદ આગચંપી, તોડફોડ, પથ્થરમારા જેવી ઘટનાઓને અંજામ અપાયો હતો. હાલમાં ઘટના સ્થળે પોલીસ કાફલો હોવાથી સ્થિતિ કાબૂમાં લેવાયાની માહિતી છે. જોકે સ્થિતિ વધારે ન બગડે તે માટે પોલીસનો કાફલો ગામમાં ખડકી દેવામાં આવ્યો હતો અને હિંસામાં સામેલ તત્વોને શોધી કાઢવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. માહિતી અનુસાર સૂત્રો જણાવે છે કે પોલીસ જ્યારે સ્થિતિને કાબૂમાં લેવા ગઈ ત્યારે પોલીસ પર જ પથ્થરમારો કરી દેવામાં આવ્યો હતો અને તેમના વાહનોને નુકસાન પહોંચાડાયું હતું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ ગામે ત્રીજા નોરતાએ બે સમુદાયના લોકો સામસામે આવી જતા ઘર્ષણ થયું હતું. દહેગામના બહિયલ ગામે બનેલી આ ઘટનામાં સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર જ્યારે ગામમાં ગરબા ચાલતા હતા ત્યારે ગરબાની બાજુના એક વિસ્તારમાંથી ચાલુ ગરબાએ પથ્થરમારો થયો હતો અને એક ટોળું આવ્યું હતું જેને પથ્થરમારો કર્યો હતો. તેમના જણાવ્યા અનુસાર ગરબા સ્થળે ત્રણ બાજુએથી પથ્થરમારો થયો હતો અને પચીસ જેટલી ગાડીઓના કાચ તૂટ્યા હતા. આ પથ્થરમારામાં મહિલાઓને ઈજા પહોંચી હતી. પ્રાપ્ત જાણકારી અનુસાર પાંચ ટીયર ગેસ છોડવામાં આવ્યા છે. છ જેટલા પોલીસ વાહનોના કાચ પણ તૂટ્યા હતા. પોલીસે આ ઘટનામાં પંદરસો લોકોના ટોળા સામે ફરિયાદ દાખલ કરી છે. હત્યાના પ્રયાસ સહિતની કલમો હેઠળ ફરિયાદ દાખલ કરાઈ. ગાંધીનગર રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવે જણાવ્યું હતું કે બહિયલમાં બબાલ મુદ્દે અત્યાર સુધીમાં સાઠથી વધુ લોકોને ઝડપી લેવામાં આવ્યા છે. તોફાની તત્વો સામે કડક કાર્યવાહી કરાશે. સોશિયલ મીડિયામાં વિવાદિત પોસ્ટને કારણે હિંસા થઈ હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. ગાંધીનગર એસપી રવિ તેજા વાસન શેઠીએ કહ્યું હતું. Bureau chief Gulabsinh Chauhan, Dehgam, Gandhinagar.
આપનું શું શુભ નામ?
પટેલ સૌનક.
હા, શું ઘટના બની હતી બહિયલમાં?
રાત્રે ગરબાના ટાઈમે અમારા અચાનક એકદમ પથ્થરમારો ચાલુ થઈ ગયો તો ફરતા મને ઘેરી લીધા હતા.
અ, પથ્થરમારો કયા કારણથી થયો?
કોઈ કારણ વગર.
કોઈ આ પથ્થરમારો કોને કર્યો હતો?
મોમેડન લોકોએ.
હા, કેમ કર્યો હતો? એ વખત તમે ક્યાં હતા?
અમે તો અમારા ગરબામાં જવાય ને.
હા હા, એટલે બનાવ શું બન્યો હતો એ તમે આખી
હા, એટલે પથ્થરમારો જ થયો ને સાહેબ, સમજો.
હા
બનાવ કંઈ નહીં, દબાણ કર્યું છે તે કોઈ બોલ્યું છે.
હમ
હા, હકીકત તમે જણાવો બાબા, શું બાબત આ બબાલ શાની બાબતે થઈ?
કોઈ આ નોર્મલ બાબત હતી કે એક ભાઈ અમારા માણસ એક જણે સ્ટેટસ ચડાવ્યું.
હા, શું શુભ નામ બેન જણાવશો?
એ સ્ટેટસ.
પટેલ વિભાબેન ચંદ્રેશભાઈ, દહેગામ તાલુકા પ્રમુખ મહિલા મહિલા મોરચાની. અહીં આગળ બહુ જ ગંભીર પરિસ્થિતિ થઈ છે. આ ત્રીજી નવરાત્રિએ આ લોકોએ પ્લાનિંગ સાથે એમને આ કારા દાવા કર્યા છે. ત્રણ જગ્યાએથી અમને ઘેરી લીધા હતા, અલગ અલગ જગ્યાએથી એ લોકો આ ત્રીજે માળેથી એ લોકોએ પથ્થરમારો કર્યો છે. એમનો પ્લાનિંગ હોય તો જ પથ્થરમારો થાય, નકર ના થાય.
આ બબાલ થવાનું મૂળ કારણ શું હતું?
વોચિંગ ચાલુ. બબાલ થવાનું મૂળ કારણ તો કોઈ ભાઈ હશે, એમને કંઈ લખ્યું હશે મોબાઈલમાં, જે લખ્યું હોય એના દ્વારા થયું છે. આ તો બીજું કોઈ મતલબ નથી.